જય માતાજી મિત્રો, ફરીવાર આજના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે અરસીભાઈને વેચવાની છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને આપણે નવા વીડિયો જે પણ મૂકીએ તો તરત તમને જાણકારી મળતી રહે. તમારે કોઈ પણ પશુ વેચવાનો હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં આપણા વોટ્સઅપ નંબર આપેલ છે, જ્યાંથી તમે અમને મેસેજ કરી શકો છો. જે કોઈ પણ મિત્રોને ભેંસું પશુ કોઈ પણ લેવા હોય અથવા વેચવાનો હોય તો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેથી કરી અને ખરીદનાર અને વેચનારને બંનેને સરળતા રહે. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં અરસીભાઈને આ ભેંસ વિડીયોમાં જોઈ રહ્યો છે તે વેચવાની છે. અરસીભાઈને આ ભેંસ 8 દિવસની કાચી છે. આ ભેંસ તમને ગામ સિદ્ધપુર, તાલુકો કુતિયાણા જોવા મળશે. જે કોઈ પણ મિત્રોને લેવી હોય ભેંસ તો આ આપણે અરસીભાઈનો તમે કોન્ટેક મિત્રો કરી શકો છો. અરસીભાઈ આ ભેંસની કિંમત 2,10,000 રૂપિયા રાખેલી છે. 10 દિવસની, 8થી 10 દિવસની કાચી છે. અને તમને મોબાઈલ નંબર તો સ્ક્રીન ઉપર અરસીભાઈનો દેખાય છે, જ્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ જોઈ અને તમે ભેંસ લઈ શકો છો. એટલે આપણા વિડીયોમાં હજી સુધી કોઈએ પણ, જે કોઈ પણ મિત્રો સબસ્ક્રાઈબ ચેનલ ના કર્યું તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને અમે તમારા માટે અવનવા પશુઓના વિડીયા લાવતા રહીએ અને તમને પશુ લેવામાં કે વેચવામાં સરળતા રહે. જય.